નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા સર્કલ પાસેથી વિદેશી દારૂ ભરેલી રીક્ષા સાથે પોલીસે રીક્ષા ચાલકની dharapakad કરી છે. બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કુંભારવાડા સર્કલ પોલીસ ચોકી પાસેથી પસાર થઈ રહેલી રિક્ષાને અટકાવીને તપાસ કરતા રિક્ષામાંથી વિદેશી દારૂની છસો ઓગણસાઠ બોટલ ભરેલા કોથળા મળી આવ્યા હતા. બોરતળાવ પોલીસે વિદેશી daru_rixa તેમજ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ત્રણ લાખ તોતેર હજારના મુદ્દામાલ સાથે રીક્ષા ચાલકની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.